નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ભરૂચના નબીપુરમાં વીજ કંપનીની પંદર ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું. ભરૂચના નબીપુરમાં વીજ કંપનીની પંદર ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું. ભરૂચના નબીપુરમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કાર્યવાહી. નબીપુરમાં મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધરાયું. પંદર ટીમો દ્વારા વીજ ચેકિંગ, ઘર્ષણ ન થાય એ માટે પોલીસ કાફલો પણ તૈનાત કરાયો. ચેકિંગના પગલે વીજ ચોરોમાં ફફડાટ. ભરૂચના નબીપુરમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સમયાંતરે વિવિધ વિસ્તારોમાં વીજ ચેકિંગ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચના નબીપુરમાં વહેલી સવારથી જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ કંપનીની પંદર ટીમો દ્વારા નબીપુરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન સ્થાનિકો સાથે કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ કાફલો પણ તૈનાત રાખવામાં આવ્યો હતો. ભરૂચ ડીવાયએસપી સી કે પટેલ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ વીજ ચેકિંગની પ્રક્રિયા દરમિયાન હાજર રહ્યા હતા. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ચેકિંગ દરમિયાન મોટા પાયે વીજ ચોરી ઝડપાય એવી આશંકા સેવાઈ રહી છે.